શું ફ્રેન્ડ્સ, તમે જાણો છો કે કોથમરીને આપણે એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકાય છે અને લાંબા સમય સુધી આપણે કોથમરીને સ્ટોક કરીને યુઝ કરી શકીએ છીએ. અત્યારે શિયાળાની સિઝન છે તો કોથમરી, લીલા ધાણા જે તમે કહેતા હોય એ અત્યારે એકદમ સસ્તા મળે છે. માત્ર 10 રૂપિયામાં જ 3 3 અને 4 4 પૂળી મળે છે. તો આને આપણે સ્ટોક કરી શકીએ છીએ. અહીંયા હું 3 પૂળી લઈ આવી છું અને આને હું સ્ટોર કરવાની છું. કઈ રીતે કરવાની છું તે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી recipe જોવા માટે. તો અહીંયા આપણે 3 પૂળી લીલા ધાણા લઈ આવ્યા છે. લીલા ધાણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે, થાઇરોઇડવાળા માટે તો ખૂબ જ લાભદાયક છે. તો જરૂરથી આનો જ્યુસ પીવો જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે તેને ધોવાના છે. ધોઈને જ આપણે એને એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. હા ફ્રેન્ડ્સ, સાચી વાત છે, એક વર્ષ સુધી તમે આને સાચવી શકો છો. સૌથી પહેલાં આપણે પાણી ભરી લેશું એક વાસણમાં. જે ડીપ વાસણ હોય ને તેમાં આપણે ઝાઝું બધું પાણી ભરી લેવાનું છે. તેમજ આપણે જે કોથમરી છે તેને આપણે ધોઈ લેવાની છે. આ રીતે આપણે 2થી 3 વાર આ રીતે ડીપ ડીપ કરશું એટલે કોથમરીમાંથી જે ધૂળ, મિટ્ટી, દવાનો ભાગ હશે તે નીકળી જશે અને ધોઈને જ આને આપણે યુઝ કરવાની છે. પછી આપણે લાંબા સમય સુધી આને સાચવી શકશું. તો આ રીતે એક છન્નીવાળું મેં ટોપલી છે તેને મેં ઊંધી પાડી દીધી છે. તેની ઉપર આપણે આ રીતે નીતરતા રાખી દઈશું પૂળીને. આમ જ આપણે બીજી પણ જે પૂળી લાવ્યા છીએ તેને પણ આપણે એ જ રીતે ધોઈ લેશું. અત્યારે કોથમરી બહુ જ સસ્તી મળે છે, મેથી પણ બહુ સસ્તી મળે છે. પણ આપણે જ્યારે ઉનાળો હોય ત્યારે કોથમરીનો ભાવ આસમાને હોય છે, 10થી 20 રૂપિયા લેતા હોય છે, થોડીક જ અમથી આપે છે. પણ અત્યારે તમે સ્ટોક કરી લ્યો તો તમારે વધારે ભાવમાં લાવવી નહીં પડે અને લાંબા સમય સુધી તમે આને વાપરી શકશો. તો અહીંયા હું પણ લાવી છું અને હું પણ સ્ટોક કરીને રાખું છું. તમારે પણ આ રીતે સ્ટોક કરવો હોય તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મેં કોથમરીને તમે જોઈ શકો છો કે નીતરવા રાખી દીધી છે. સવાર સુધી આપણે નીતરી જાય પછી સવારમાં જ એને આપણે આ રીતે હજી એકદમ ઝીણી અને બારીક સુધારી લેવાની છે. સુધારીને પછી જ આપણે આને સુકવણી કરવાની છે. મેથીની તો સુકવણી આપણે ઘણીવાર કરતા જોઈએ છે, પણ કોથમરીની સુકવણી પણ આપણે આ રીતે કરવાની છે. સાંજે તમારે ધોઈ નાખવાની છે અને નીતરવા રાખી દેવાની છે અને સવારમાં તે વીણી અને આ રીતે સુધારી લેવાની છે. સવારમાં એકદમ એ કોરી થઈ ગઈ હોય છે.
જેથી તમે એકદમ સરસ સુધારી લેશો, વીણીને સુધારવાની છે. તો આ રીતે આપણે એક દુપટ્ટા ઉપર ફેલાવી લેશું અને આને આપણે છાંયડે સૂકવવાની છે, ઘરની અંદર જ, ઘરની બહાર નથી સૂકવવાની. તડકામાં સૂકવશો તો કોથમરી આપણી ખરાબ થઈ જશે. તો ઘરની અંદર જ આપણે અહીંયા મેં સુકવવા માટે રાખી દીધી છે. આને આપણે 2 દિવસ સુધી સુકવવા દેશું. 2 દિવસમાં સરસ સુકાઈને તૈયાર થઈ જાય છે. તો તમે જુઓ ફ્રેન્ડ્સ કે 2 દિવસમાં કોથમરી મસ્ત એવી સુકાઈ ગઈ છે અને કલર તમે જુઓ કેટલો સરસ ગ્રીન રહ્યો છે. લાંબા સમય સુધી ગ્રીન કલર રહે તેની પણ આપણે આગળ ટ્રીક જણાવશું. નહીંતર ઘણીવાર એવું થાય છે કે લાંબા સમયમાં જે કોથમરી હોય કે મેથી હોય તેનો કલર ચેન્જ થઈ જતો હોય છે. પણ આપણે લાંબા સમય સુધી આવો ને આવો ગ્રીન કલર રહે તેના માટે જ આપણે બીજી એક પણ ટ્રીક અપનાવશું. તો અહીંયા મેં એક કાચની બરણી લીધી છે નાની અમથી, તેમાં આપણે ભરી લેશું અને આને આપણે એકદમ ગ્રીન રાખવા માટે તમારે ફ્રીજમાં સ્ટોર કરવાની છે. ફ્રીજમાં તમે મૂકશો ને તો આવો ને આવો ગ્રીન કલર હશે અને બહાર રાખશો ને તો 3-4 મહિના રહીને આ ખરાબ થઈ જાય છે, તેનો કલર એકદમ ભૂરો થઈ જાય છે. તો તમે ફ્રીજમાં જરૂરથી રાખજો. અને આ લીલી મેથીની સુકવણી છે તે તમે છાશના મસાલામાં પણ એડ કરી શકો છો, તેમાં પણ આપણે યુઝ કરી શકાય છે. તો અહીંયા આપણે કોથમરી તૈયાર છે સુકવણી. બહારથી આપણે લાવતા જોઈએ છે પણ આવી ઘર જેવી ક્યારેય મળતી નથી. તો ઘરે જ અત્યારે શિયાળાની સિઝન છે, લીલા વટાણા, કોથમરી, મેથી આ બધી જ વસ્તુ તમે સ્ટોર કરી શકો છો, લાંબા સમય સુધી સાચવી શકો છો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી recipe જોવા માટે, નવા નવા વિડીયો જોવા માટે. આવજો બધાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.